મારું નામ ડૉક્ટર ધારા ઠાકર વ્યાસ છે. વ્યવસાય અધિવક્તા છીએ અને સમાજની જાગૃત નાગરિક મહિલાઓની જવાબદારીના ભાગરૂપે અમારું આ સંગઠન છે. એ હાલમાં જે પરિસ્થિતિ થઈ રહી છે પશ્ચિમ બંગાળની અંદર, કે જેમાં મહિલાઓ અને નિર્દોષ નાગરિકોની અંદર અત્યંત એમની વિરુદ્ધમાં જે ઉત્પીડન થઈ રહ્યું છે, એમનું જે શોષણ થઈ રહ્યો છે, એમના સંદર્ભે અમે કલેક્ટરશ્રી દ્વારા ગૃહ રાજ્યમંત્રીશ્રીને અમે અનુરોધ કરીએ છીએ કે આમાં તેઓ પોતે પ્રત્યક્ષ હસ્તક્ષેપ કરે અને આ જે કંઈ પણ ઘટનાઓ બની રહી છે એમાં યોગ્ય તપાસ કરી પીડિતોને યોગ્ય ન્યાય અપાવે અને એ ન્યાયના સંદર્ભે એ લોકોનું રિહેબિલિટેશન, કારણ આ જે સમગ્ર ઘટનાઓ બની છે એ સમગ્ર સમાજને શર્મસાર કરે એવી છે. ભારતની મહિલાઓ તરીકે અમે પણ આના સંદર્ભે ખૂબ ગ્લાનિ અનુભવીએ છીએ અને એવી સ્થિતિમાં કે જે સ્થિતિની અંદર એક મહિલા કે જે સંવેદનશીલતાનું પ્રતીક હોવા છતાં, એ રાજ્યની મુખ્યમંત્રી હોવા છતાં જો એના વિસ્તારની મહિલાઓને માટે કોઈ કાયમ કાર્ય ન કરી શકતી હોય, કાયદો અને વ્યવસ્થા માત્ર એક નામનું આયામ બની રહ્યું હોય, એવામાં અમે ગૃહ રાજ્યમંત્રીશ્રી પાસેથી એવું અપેક્ષા માગીએ છીએ કે તેઓ પોતે આમાં હસ્તક્ષેપ કરે, જે કંઈ ઘટનાઓ છે એ ઘટનાઓની સીધી તપાસ કરે અને જે દોષિતો છે એમને કડકમાં કડક સજાઓ અપાવે, કાયદામાં કંઈ ફેરફાર કરવાની જરૂર હોય તો કાયદાકીય ફેરફાર પણ કરે, પણ પીડિતોને ન્યાય અપાવે. માત્ર જે મહિલા નહીં પણ ત્યાંના જે નિર્દોષ નાગરિકો પણ ભોગ બન્યા છે એમના માટે પણ અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ, એમના પ્રત્યે અમારી સંવેદનશીલતા બતાવી રહ્યા છીએ. જય હિન્દ, વંદે માતરમ.
હું કાંતાબેન વલ્લભભાઈ કથિરિયા, મહિલા સમન્વયમાંથી આવું છું. પશ્ચિમ બંગાળમાં છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ પર અત્યાચાર થાય છે, અમાનવીય વર્તન થાય છે, આ અયોગ્ય છે અને એના માટે અમે મહિલા જાગૃત મંડળ, અહીંના વિવિધ સંગઠનના બહેનો બધા વિરોધ કરવા માટે અને આ અન્યાય બંધ થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ખાસ બેન, માંગ શું છે તમારી?
ખાસ તો અત્યારે મુખ્યમંત્રી તરીકે મહિલા એક છે અને મહિલાને પ્રશ્નો એને સુઝાવ કરવો જોઈએ, એને બદલે અત્યારે ત્યાં ખૂબ અત્યાચાર થાય છે, એનો ન્યાય મળે મહિલાઓને. મહિલા એટલે કે સ્ત્રી શક્તિ, દુર્ગા શક્તિ અને સન્માન સમાજમાં હોય છે અને આ શરમજનક બાબત થઈ રહી છે, એનો ખાસ વિરોધ કરી અને આ વાત સરકાર સુધી પહોંચાડવા અમે આવ્યા છીએ. મહિલાઓ પર અત્યાચાર બંગાળમાં થાય છે, પછી ઉત્તર દિનાજપુરમાં, ચોપરામાં, કૂચબિહારમાં આવા અન્ય સ્થાનો પર વિરોધ થાય છે. એ વિરોધ ન થવો જોઈએ અને સમાજમાં શાંતિ સ્થપાય અને વાતાવરણ સારું રહે એના માટે અમે વિરોધ કરી રહ્યા છીએ અને આ આવેદનપત્ર અત્યારે આપવા આવી રહ્યા છીએ.
આજે અમે વિવિધ સંગઠનના બહેનો અહીંયા એકત્રિત થયા છે. મુખ્ય વિષય છે પશ્ચિમ બંગાળની હિંસા. ત્યાંના જે લાચાર ભોળી પ્રજા છે એ આ હિંસાનો ભોગ બની રહ્યા છે અને સૌથી વધુ બહેનોનું ઉત્પીડન થાય છે.
અને સંવિધાનનું સરેઆમ હનન થઈ રહ્યું છે ત્યારે, અને સૌથી વિશેષ આશ્ચર્યજનક વાત એ છે કે મુખ્યમંત્રીની પહેલી ફરજ એવી છે કે વ્યવસ્થા અને કાયદાની જાળવણી કરવી, પરંતુ જ્યાં સ્ત્રી જ મુખ્યમંત્રી હોય અને ત્યાં સ્ત્રીઓ ઉપર અત્યાચાર થતા હોય ત્યારે અમે એ સ્ત્રીની જે લાગણી દુભાઈ છે એનો અવાજ બનીને આજે અમે વિવિધ સંગઠનના બહેનો અત્યારે એકત્રિત થયા છીએ. અમારી માગણીને લાગણી ફક્ત એટલી છે કે આ અત્યાચાર બંધ થાય, જેણે ગુના કર્યા છે એની કડકમાં કડક એની તપાસ થાય, એની સજા કરવામાં આવે, ગુના ઉપર અંકુશ મૂકવામાં આવે અને જે ભોગ બન્યા છે ઉત્પીડનનો એની શારીરિક અને માનસિક સારવાર કરવામાં આવે, એના પુનઃ ઉત્થાન માટે પ્રયત્ન કરવામાં આવે સરકાર તરફથી. આ અમારી ખૂબ વિશેષ લાગણી છે અને એ માટે અમે આવેદનને અત્યારે કલેક્ટર આવેદન આપવા આવ્યા છીએ.